રસ્તામાં આવતા જતા જરાક આડી નજરે જોયું, શું ઝુલ્ફોની નજરો, હાય હાય હાય, શું વાકડિયા વાળની લાટ, અમે તો દલડા ઘાયલ થઈ ગયા. હા હા, પાતળી કમર, તારામાં ને તારામાં અમે ભાન ભૂલી ગયા. મારી જાન, તું એક ખુદ જ ફૂલ છે, તો ફૂલોની શું જરૂર? ફૂલ લઈને પ્રવાસ શું કરું? મારી જાન, તું હવે બની જા મારી. મને તારાથી એવો પ્રેમ થઈ ગયો છે ને, રાત દિવસ તડપાવે, દિવસ રાત તડપાવે, જ્યાં જોઉં ત્યાં તું જ દેખાય છે મારી જાન. પેલા અમે તારી પાછળ ફરતા હતા ત્યારે તમે અમને ઇગ્નોર કરતા હતા, એટલું યાદ રાખજે, મળવાનું તો દૂર, તું જોવા માટે તરસે. આશિક દીવાના તો ઘણા મળશે મેડમ, પણ મારા જેવો દિલથી ચાહનારો તમને નહીં મળે. જેને સમજાવવા ગયા એ જ સામા પડ્યા, દિલની વ્યથા એ શું જાણે. જુલ્ફોની નજરોમાં દુનિયા છે દીવાની, આંખોથી આંખો લડી ના હટી અમારી નજરો. સામું જોતા જોતા નજરો મળી ગઈ, એ જ મારા દિલની આજે એ રાણી બની. લાલ આંખ જોઈ નશામાં ના સમજવો, એની જોડે રાત દિવસના ઉજાગરા, એની જોડે વાતો કરી, આ એની લાલ આંખો છે. જેને જોઈને હસતા એને જ બીજા રસ્તા પકડી લીધા મારી જાન. ઓ મેડમ, આમ દૂર ના કરો, તમને જોઈને પણ કોઈ જીવી રહ્યું છે. આ દિલને તમને મળવાની તડપ લાગી છે, તમે આમ ના કરો. તને જોઈ દિલના તરંગો ઉઠ્યા છે, તને મારી બનાવવાની આસ લાગી છે. ઓ મેડમ, પ્રેમ હોય તો કર ખુલે આમ, આમ તમે ના ના પાડો, તમારી પાછળ અમે ગોંડા થઈ ફર્યા છીએ. હમ દૂર નહીં હો શકતે, હમ જુદા નહીં હો શકતે. પ્રેમ કહાની તડપ કોઈ ઘાયલ આશિકને તો પૂછી જવો, પ્રેમ શું કહેવાય છે. હર કશ્તી का किनारा नहीं होता, जिसे करते हैं प्यार वही हमारा नहीं होता। सागर भी रोता होगा किसी के इंतजार में, सागर का पानी इतना खारा नहीं होता।